નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે ajit jadav. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આ વર્ષથી પશુપાલક મિત્રો માટે એક નવી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં દેશી ગાયની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં માહિતી મેળવીશું કે દેશી ગાયની ખરીદી માટે કેટલી સહાય આપવામાં આવશે, ઉપરાંત આ સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, એ ઉપરાંત અરજી કર્યા બાદ શું કરવું, એ તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તે માટે મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય પશુપાલક મિત્રોને પણ મોકલી દેજો. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એ સિવાયના સામાન્ય જાતિના પશુપાલકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાય આપવામાં આવશે. અલગ અલગ ઘટકોમાં અરજી લઈ શકાય છે. સહાયની રકમ સરખી જ છે, એ મુજબ સહાય આપવામાં આવશે. કેટલી સહાય આપવામાં આવશે એના વિશે વાત કરીએ તો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ અનુસૂચિત જાતિ, જનજાતિ અને એ સિવાયના જે સામાન્ય જાતિના પશુપાલકો હોય તેઓ આ યોજનાનો લાભ મેળવી શકે છે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત કરેલ યુનિટ કોસ્ટમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે બે ગાય ખરીદવા માટે વધુમાં વધુ રૂપિયા 28,000ની સહાય મળવાપાત્ર છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર પશુપાલન વિભાગની યોજનાઓમાં આ ત્રણ ઘટકમાંથી જે ઘટકમાં આપણે લાભ લેવાનો હોય એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ 13 જૂન 2025થી 15 જુલાઈ 2025 સુધી ઓનલાઈન લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માગતા પશુપાલકોએ આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે ગામના વીસીઈ એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફતે આપ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય જ છે, અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ક્યાંય ખર્ચ ન કરતા પણ ઘરે બેઠા જ પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આના માટે ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે, જેમ કે બારકોડેડ રેશન કાર્ડ, જમીન માટેનો આધાર, બેંક લોન મંજૂરી આદેશ, જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા, ફક્ત અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ માટે, બચત ખાતા બેંક પાસબુક અથવા રદ થયેલ ચેક. તો મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ્સ લઈ દર્શક મિત્રો આપ સૌએ પોતાના મોબાઈલમાં અથવા જે તે સ્થળે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ ગયા બાદ મિત્રો, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવીને આપ સૌએ અરજીની ડાબી બાજુમાં જે સરનામું લખેલું હોય તે સ્થળે આપ સૌએ અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ્સ અરજી કર્યાના 7 દિવસ સુધીમાં ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. વધુ માહિતી માટે દર્શક મિત્રો, આપ સૌ તમારા તાલુકાની પશુપાલન વિભાગની ઓફિસ અથવા જે તે જિલ્લાની પશુપાલક ઓફિસનો સંપર્ક કરી શકો છો અને વધુ વિગત મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય પશુપાલક મિત્રોને પણ શેર કરજો, એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.